નાનું ના અને ચોમા એ જો ચોક નવું થાય કેટલા સોય બધો તો જ મારો પ્રભુ બનાવો. બોલા, શું બને એમના હાથમાં? ભાઈ વેન ઇલેવન સી વેન બન્યો, તેર પંદર બન્યા. હા, લ્યો બોલે કીધું તો હોલ આલું, બોલે કીધું તો હોલ આલું, જોઈ લેજે ભાઈ. લ્યો પ્રભુ કે છે કે હવા મહિનો લેખે મજા દોઢ આલ્યો છે. ત્યાં વેન બન્યું, તાના ચાર ઉતરનું બન્યું, સો હાથ બન્યા. એ કોઈ દાર પડતી નહીં આવા તો.
અમારે મતા તો હવું કે છે તારા કોલરે કોઈ દાડો દાગ ના આવે. પગડી કરે એનું મારું દેવું એસી હાઈવે ઉપર લેવા લાયો, મારી વતની ખાતે લાયો, મારું લૂંટાઈ ગયેલું એનું પાછું લાવજે, એની અગવાની વેળા.
બરાબર સો હાથ આલ્યા છે. તે દેવ દિવાળી આવવાનું જો ચોક હારા હારું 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 લૂંટાયેલા કરતી હવાયું હોય તો મોંજો લીલીવાડીના જોગણીના આશી ફર્યા. જો અહીંથી જાવશો મારો પ્રભુ જો ગાય કે દીકરી હોમે મળે મારું તમે લાયા છો એમનું પ્રમાણપત્ર અને મેરા હાવડી દીકરા ચામુંડ કુળદેવી આવું આ ભાઈ કે છે, એમની દાઢી એવું કે છે કારકા, પણ તમે પૂછતા નહીં. આ ભાઈ એવું કે છે શેતલ્યો વીર, હા સાચો ખોટો, અને મેડી ફરું છું. હા, અહીં વેળાએ તો પોરમાં રહ્યો છો તો સધીનો મારો છે શક નહીં. તમારી પેઢીમાં સિકોતરની વાતો પડી રહી છે કોની, પણ ચોક છે મારાનો ઝઘડો આગળ ખરો ચોથી આડી. એટલે આ ઘરના કોઈ ઘરના કોઈ બનેલો મોતીભાઈ આ બાજુ વસ્તી એક થઈ જાય. મારા દેવનો રોયો નેઠો નહીં જતો. એ દાડ આ રોતો તો રાત મારા દેવનો રોયો નહીં રહેતો. કે ભાઈ તમે વેરાય કાળા માથાના મોનવી ના થઈ ગયા, મારા દેવનું શું બોલે?
મને લ્યો પાટીદાર લ્યો હાલો નીરુભાઈ, કોઈ દાર ખોમી નહીં આ દે ભાઈ. અને ભાઈની માતાના હાસી હદાય હકાત છે. એ અંબાળે હાથ ના પૂરો હું માતા મટી ભાઈ. એ ઘરનો તળિયું આપણું નહીં એટલું તું જમા ભાઈ, આપણું નહીં. એ આખા કહી જાવ તો ત્રણથી ચાર જવાન જોજો મરી ગયો. આ કોઈના છાતીના ધપ્પડમાં લીધો, કોકને અટક આવ્યો, કોકને વેરાય ગોટ પર ઉકલ્યું. સાચું ખોટું મનના મહેમાનો, આવું મારા જોગણીના પ્રભુનું કેવું છે. મને આ આ દુઃખ વેરાય દવાખાને જઈએ તો નોર્મલ રિપોર્ટ આવે, ચોક જોવડાવીએ તો અઠવાડિયું ઊભું રહે, પછી હાથક વધારે તો ચાલુ થઈ જાય, થઈ જાય ને. પણ જો હું માતા બોલું છું એટલે છોકરીને જો હવા બે મહિના ના પૂર્યા ને તો પણ જો લીલી વાડીની જોગણી પકડો બે ભાઈ અહીંથી ઘેર જાય, હવા મહિનો પૂરે તો જ જતો ને કે મારો વેર વેર કરી અરે પોચ હું જાય ફાડી થાપ મારું છું. બે મહિના પતી જાય એટલે આગા દિવસ બે જણા આવજો, સંભાળવાનું લેતા આવજો. થોડા દૂર થઈ ગયું નવો ને ભાઈ મારા બહુ ગુનો લે, અંત્યા ના કરાય. અંત્યા કરે એટલે કોઈ સારું ના થાય. હું નાખવા આવી બે બુનો બે ભાઈઓ એટલે અંત્યા ના થાય. જો અહીં અંત્યા કરું બે મારી અંત્યા નહીં આવે. મારે તો અહીં ગુનો ગુનો કરું તે હવારમાં એને ગુણ કહેવાય જાય. કઈ ધંધો જ આખી રાત હા ભરા ચા પીવા આઈ બોલ આઈ બોલ એ તો હોય કે બોલ બોલ બે પાણી કે એક કોણનો રસ્તો કર દે.